હવે થઈ રહ્યા બરોબર.
હા જાનાભા,
ઓહો ગફુરભા,
આવો સરપંચ આવો.
આવો
આવો આવો.
બેહવાનું તો મનાય છે ઇધર.
એ પાછો સરપંચ પાછો. આ તમારી સરપંચની ગાદી નહીં.
એ એ જાનાભા,
એ જા ભાઈ, વાત કહું ગયા બે બે સરપંચ આપણે તો મય.
હો લાગે લોચો પડેલો, કોકે કોક કીધેલું નકા સરપંચ આવે નહીં બે બે હો.
હા મફાજી, પ્રચાર ચાલુ કરી દો, પ્રચાર ચાલુ કરી દો આપણે એમ.
હા બોલો. આ તમે વાય શું કરો હતા?
હવે તો હું આવ્યો તો રાયરો વાંધો કહેવા આમ તો બરોબર, પણ હવે જેનો બસ ચૂંટણી પડી ગયા ને હીરા પોપટલાલ બાજુ એટલે
હા, આપણા બાજુ તો તમે નહીં. હવે રાયરાનું મેળો પડતું, આપણે સરપંચનું બધું કરવાનું.
એટલે પોપટલાલ ચિંતા ના કરશો, પાંચસો મત થયો ને આપણા વાળું જ છે. એકી ફેરા હીતી જવું, એકી માર્ગા હો તો ચિંતા નહીં કરવા, ગાદી પર બેસી જવાનું હોય.
હા તો બરોબર, પણ હું કહું પ્રચાર ચાલુ કર્યો કે નહીં?
હા પતા તો ચાલુ જ છે ને, ગમે ગમમાં કૂતરો આપણા ફરન ચાલુ હોય.
હું પર
કૂતરો કે પોપટને મત આપજો, પોપટને મત આપજો.
એ જાનાભા,
મફાજી હું કહું ખબર હે, પ્રચાર તમે હે ને એમને એમ નહીં કરવાનું, આપણે રિક્ષા ઉપર ફૂંગરું જોરીએ અને ગામમાં ઘરે ઘરે ફરીએ એમ.
હા હા. અને હું અને હું કહું પેલું ચવાણું બવાણું લાયા તમે?
હા, અરે ચવાણું ભજીયો તો ત્રણ દાડે ચાલુ કરી દીધો ખાવાનો.
હાલ દીધો ને ગામમાં?
ગામમાં નહીં હાલે, ક્યાં ક્યાં હાલે.
ઘેર ઘેર હાલ દીધો એમ.
પણ હું એમ કહેતો કે પચાસ હજાર હાલે ને એમાં હવે ત્રણ હજાર રૂપિયા જોશે.
હા, એ જે હોય એને ખૂટે ને બીજા લઈ જજો.
અરે હું કહું ખબર, પેલા રોંપા હતા, રોંપા શું કહેતા હતા
હા તો એ એ પૈસા લેવા આવ્યા હતા,
એ રીતે આલતુ ફાલતુ પૈસા નહીં હાલવાના યાર. બે જો તમે તાર હું શીખવાડું,
પણ એવું કહેતા હતા ખબર?
હું કહું ખબર, આલતુ ફાલતુ પૈસા નહીં હાલવાના.
હા, પણ એવું કહેતા ખબર કે પાંચસો વટ તો મુએ લાય.
હા હા, એટલે આ તારી ગામમાં બારસો નું વોટિંગ એમાં ચોય પાંચસો લાવશે, હજાર તો હું લાવું.
હોવે, પણ એમને હજુ મેં આલ્યા ના. એમને હોજે કીધું કે હોજે લઈ જજો.
નહીં હાલવાના, નહીં હાલવાના. હું કીધું
નહીં આલવાના? હા હેડો. અને તમારે બીજા જુઓ ને તો લેતા જ
ક્યાં
હમણાં હોવા દે.
અત્યારે આવું હાલો
અત્યારે હાલ નહીં, હજુ તમારે જવાનું હોય.
તો કર.
આ ઘેર ઘેર નહીં, હજુ પેલું ચવાણું લાયા રહ્યું.
હો હો અરે હા, વાત સાચી.
પોપટલાલ નહીં ઈતવા દેવાના. હા
નહીં આવે, નહીં આવે, મફાજી જ આવશે તમે તાર.
બસ તાન તમે કાંઠા રહેજો ને ખાલી. તાર જેટલા જુઓ ને પૈસા એટલા આપણા જોડે લઈ જ જવાના.
ચિંતા ના કરશે પોપટલાલ. પચીસ હજાર નું તો ખાલી ડીજે જ કર્યો ને કલાકાર વીસ હજાર નો કલાકાર કર્યો ને પોપટલાલ જ મત આપજે કે આપણું.
બરોબર બરોબર. અરે આખા ગામમાં લઈને ફરો તમે તાર વરઘોરું.
પણ હું કહું પૈસા વેકમ ને વેકમ ને
હા, અરે ચિંતા ના કરશો પૈસાની, તમે તાર હોજે આવીને બીજા લઈ જજો તમે તાર.
હવે બે હજાર જ વધ્યા.
અરે જુઓ ને એટલા ઘેર આવીને લઈ જાઓ, પણ આપડે આવવાનું.
પણ હા તમે પોપટલાલ પાછા પડશે જ નહીં, આવી જ જાય ને. ગુલાબ જાંબુ વેકો હાલી ફેર તો એ ગમે ભજીયા ચવાણા વેકા હો, પણ
અરે તમાર તમારે જે વેકવું હોય ને એ વેકો, તમે તાર પૈસા ઘેર આવીને લઈ જજો હોજે.
પૈસાની જરૂર પડશે, પૈસા વેરવા પડે. સરપંચ એમની ના બનાય પાછું, હું એમ કહું.
અરે તમારે જેટલા જોવો ને એટલા ઘેર આવીને લઈ જજો, કીધું નહીં.
સરપંચ તો પોપટલાલ જ બનશે, પણ હું કહું ચવાણું બધું વેચી માર્યું, પણ હવે બે હજાર રૂપિયા જ વધ્યા, થોડા પૈસાની જરૂર પડશે.
હા,
હવે ગામમાં બધા આખા ગામમાં કોઈ એનું છોકરું બાકી નહીં મેલ્યું, કોઈ નહીં કોઈ નહીં.
એટલે બધું વેચ્યું ગામમાં, બધા ગામમાં વેચ્યું, કોઈ બાકી ના રહી જવું જુઓ.
હવે ગુલાબ જાંબુ લાવવાનું વિચાર એટલે બીજા પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો થાય, બીજું કોઈ નહીં.
વાંધો ને પચાસ સાઠ નહીં લાખ રૂપિયા થાય તો હું બેઠો તમે તાર.
હા તો તમે પાછા પડતા નહીં, ખાલી પૈસા બધા જે હાલી ફેર ચૂંટણી તમારા નામે હીતી જ જાઓ.
અરે પાછો તો અમે નહીં પડવાનું આપડે.
હાજી
હા
કેટલા ખબર? ત્રીસ હજાર રૂપિયા જ આપજો ખાલી.
ના ના લઈ જજો ને પચા.
ત્રીસ હજાર હાલશો ને તો વાંધો નહીં હાલતો એમ.
એટલે જે ગામમાં બાકી હોય ને એનું છોકરું એને હાલ દેવાનું બધું.
વાત સાચી રે, પણ પાસા ના પડતા એમ.
તાર હું ના ના નહીં પાછો પડતો.
જો પાસા પડે ને તો જિંદગી પાસા રહો તમે,
ના પાછો તો હું કદી નહીં પડતો.
પાસા નહીં પડવાનું.
પોપટલાલ હવે
અલે આ સરપંચ તમે ક્યારનો હોગું હું તમન તારા આખા ગામમાં ફરી રહ્યો હું.
અલે આ
હા,
ઓ ના તૈયાર.
એટલે પાછો બે બે સરપંચ બે બે.
બે સરપંચ બે
નોમ લ્યો, નોમ લ્યો સરપંચ નું.
હા પોપટલાલ સરપંચ આપડે કોણ બીજું?
હા, પોપટલાલ સરપંચ
જ્યાં મફાજી જ્યાં ભાનું ભાત લઈને જ્યાં મફાજી.
અલે આ તારી આ તો એક તપજો
અને આપડે તૈયાર થઈ ગયો ને ફર્મો આપડે
એક ચોક લઈને
થઈ ગયું
તૈયાર થઈ ગયો.
આવ્યો.
ને? વાપરા દો એકદમ, વાપરા દો વાંચી
હા બે લો ભરાઈ દઉં.
એક તો અમને વાંચતા આવડતું નહીં, સરપંચ બનવા હેડે હા
નહીં, હું કહું ખબર આપણા બેના વચ્ચે ત્રીજો તો યાર ફાઈ ના જાય યાર.
એ તો ના ફાવે એમ તો ફાવા દેતા શું આપણે બેને.
હું કે હું આપણે તમને
હું લાયા હવે જેઠાલાલ કે
વાંચવાનું ચાલુ કરો.
ચાલો ચાલો ચાલો.
લે હાલો સરપંચ આવી ગયા પોપટલાલ.
આઈ જાય
આ તો
હજુ વાર વાર
વાર હજુ વાર.
આ તો ખાલી ફરમો હશે યાર.
ખાલી ફોર્મ બનાય.
ચિંતા નહીં કરવાની, હું બેઠો તમે.
હા હા
આપણા પોપટલાલને સરપંચ બનાવી આથી દરેક ગામજનોને જણાવવાનું કે આપણા લોક લાડકવાયા પોપટલાલ મોહનજીને તમારો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો.
અંગૂઠો આપો, અંગૂઠો આપો.
કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવશો જી.
હા બરાબર બરાબર,
અને
બરોબર સરપંચ સરપંચ પોપટલાલ સરપંચ બની જાય.
વિજય બનાવવાનો સરપંચ નહીં, કારણ કે સરપંચમાં ફાજી જાવ છે
તેમનું નિશાન છે ચાની કીટલી.
એટલે લઈ ફરશે કે ચા ચા.
તમે એ ગફુરભા, એ ગફુરભા ગેડો ગેડો રાખો તો
આપણે શું રાખ્યું બાપાજી?
હા એ બરોબર હો,
ગેડો નિશાન રાખો.
આપણે ખાટલું રાખું, ખાટલું
ગેડો બરોબર એમ તો.
ખાટલો.
અરે પોપટલાલ આપડે આ પડદા જોડે ઉભા થઈ તો હટજો.
ખાટલો
જનાબા ઓલા કેવા ખાટલાના પાયા પાય ના જાય પા.
ચમ એટલે
નોખા કર દેવાના અમે નોખા.
હા બધા ભાજી જાય તો પછી ખબર પડશે.
હા, એટલે ખાટલાના પાયા કીધા.
એટલે કોઈ તો ભૂલ્યા
મારે ફોટો પાડવો હોય યાર. આ
ફોટો પાડવો ને તો ઘેર પાડવાનું કોઈ નહીં.
એ ગફુરભા ઘર મારું ફોટો પાડે ફોટો.
એટલે ઘર તમારું હો પણ મોણ આપણા નહીં યાર.
જેઠાલાલ મોણા આપણા જ છે.
સરપંચ આવી જશે પેલો ફાઈ જશે એમ.
જગડી જગડી ચૂંટણી ચાલે ને તો કઈ તો આપણા જ છે, એના તો નહીં ફાવા દો.
અરે પણ પેલો ફાઈ જશે.
આપણા બેનો ફોટો પાડીએ ને પેલો. ચલો પોપટલાલ આકાર
એ ભલે
ભલે તમારે બધા નહીં તો એકલા સરપંચ નો ફોટો જોવો. હા
એટલે અમે મોરા નહીં.
ફોટો પાડ. મદારી મદારી હે આપણે
હા એમ અમારે ફોટો પાડવામાં આવશે. ચલો
ભલે આ ફરમા
એક તો
એટલે
હે
આયરે આયરે બે બ્લેક ઘોડા જેવો દેખાય, કાળો મેસ ઓનો ફોટો.
ચાને બા
તો હારો આવવાનો.
એ ચોય નહીં ચાલે, ચોય નહીં ચાલે.
પોપટલાલ, તમારો રવા દે, મારો ફોટો.
હું કહું પૈસા તમે મારા લીધા, મફાજીના નહીં લીધા હો.
હા, એ વાત સાચી. એ પોપટલાલ નો ફોટો પાડો.
હો હવે એ પોપટલાલ ઉભા રહેજો, હેડજો.
એ
એકલા એકલા ગફુરભા.
માફી માંગતો, માફી માંગતો, આમ માફી,
વિરોધ વિરોધ પક્ષ વાળા ઓમ રે, વિરોધ પક્ષ વાળા ઓમ રે.
એ એ
હા, આગળ રહ્યો પોપટલાલ, હરખી ઉભા રહ્યો. અરે એ તો નહીં યાર, થોડો આમ.
રાન આઈ જા
આમ આમ માફી માંગવાની, માફી, માફી,
આઈ જા આઈ જા.
હા, આમ કરીને.
માફી માંગ, માફી માગી
એટલે માફી ના કહેવાય, માફી ના કહેવાય હો.
હા હા, બરોબર.
કે માફી, માફી માગી, આપણે નહીં માગવાની, આપણે નહીં માગવાની,
ગફુરભા થોડા સાઈડમાં રે કે.
જણાબા આપણા હાથ તમારા સાઈડ
માફી માગો.
ગફુરભા થોડા સાઈડમાં રે કે યાર.
લ્યો.
નહીં એ
પાડ દે ફોટો, પાડ દે.
લપન અરે વચમાં આવો યાર.
ફોટો
એ યાર તમે તમારા સરપંચ જોડે તો એટલે તમારું એ નહીં થઈ ગયું લે.
એટલે ઘર તમારું નહીં યાર, ઘર તો હોય નહીં, ફોટો પાડવા દે આમાં.
અલ્યા
યાર તમારે પૈસા હું એવું લેવા લે એમ કેજો પેલા.
એ ગફુરભા હટ, મારું તમારું નહીં. ફોટો પાડ દે, ફોટો પાડ દે.
એટલે ખાટલો મેં તારે તો
અલ્યા
એ પાયાનો નિશાન તમારું હોય કે નહીં? પાયા હોય કે ફોટો પાડ દે.
જલ્દી જલ્દી ઉભા રહેજો પોપટલાલ, હરખી ઉભા રહ્યો.
એ પાયા ઉલાળવા માંડે, અતારી પાયા ઉલાળવા માંડે હો.
હા, આઈ ગયો આઈ ગયો.
આવી ગયો ફોટો. હેરો ઘેર જતા, ઘેર જતા
હા, આઈ ગયો આઈ ગયો. Complete complete.
જેઠાલાલ હે જેઠાલાલ, અમારે એક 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 જાના પાનો બેનો
રે.
હા હા હા,
પોસ્ટરમાં ફોટો આપવા દેવાનો.
પોસ્ટરમાં આપો છો.
બરોબર.
બાબાજી આપણે
આપણે પડાઈએ ને
લેતા આવો, બધાને ફોટો ફોન લેતા આવો ફોટો.
આઈ ગયો આઈ ગયો, કમ્પ્લીટ.
આજે બા
તમે આમ તમે આમ
હા હા,
ચેવડો લાવવાનો ફોન.
ખાલી પાયાના ફોટા પર.
હા,
આપણો પેલો અડધા સફરજન વાળો.
હવે હા, એરિયું કાઢ્યું આમ પાછું ફોટા કેવું લાગશે તે નહીં જ આપવાના અમે.
આ તો નહીં આવે લે, ચોય નહીં ચાલવાનું. અમે આ તો આ તો ખાલી ગટ્ટુ ગટ્ટુ ફરતું જ ફરે ગામમાં, નહીં આવે તો.
હા,
મફાજી, હું કહું, ફોર્મ પાછું ખેંચી લો ના હોય તો.
તમ
હા, નહીં કોમ નો કોમ જ નહીં, મોચા પાયા રાખ્યા તો ઈતો ના.
આપણે બેઠા હોય ને તો હું ચિંતા નહીં કરવાની.
હા,
તો હું લે ને ખાટલાના પાયા મજબૂત જ રહ્યા છે જ્યાં પા
ખાટલાના પાયા મજબૂત રહે પણ ભોયમાં જ રહે.
પાયા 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 સરપંચ મજબૂત રાખવાનું, તમે નહીં આવો સરપંચમાં નહીં આવે એમ.
પાયા. ગુરબા, મારી વાત વાપરો ને તમે. તમારે જેટલા પૈસા થાય ને એટલા લઈ જાઓ, પણ ચાની કેટલી ને ઠંડી થવી જ જોવો.
વાત સાચી નહીં? પાયા મજબૂત બનાવવાના આપણે, સરપંચને મજબૂત.
હોવા હોવા, મજબૂત.
હેરો પૈસા લાવો. હા
હાલ હાલ નહીં હોજે તો કીધું. હા હોવા,
હા, એટલે લે અત્યારે આ પૈસા નહીં, અત્યારે હાલવા આયા યાર, અત્યારે હાલવા આયા.
એ પૈસા હાલવા આયા નહીં, એ બધું કહેવા આયા હે.
એટલે એરા સપા જ્યાં હું એ સપાઈ આવું ને આપણા ઓલે.
હા તે હાલો આપડા ઘેર હેડો.
હેરો પચાસ હજાર લાવો,
અરે પોપટલાલ,
હા હા,
હા
તમારે ને ચૂંટણી હીતવી હોય ને
મેળાઈ ગયો આપણો.
હા,
તો આ જે ખહુડિયા વચમાં આવી ગયા ને એમને કાઢી મેલો ભાઈ.
એટલે કયા ખાવું યાર?
અ
હા, સમજી જવાનું હોય, કહેવા ના હોય નમ.
જેના ભાઈ એટલા આટલા બીજું કોણ બોલીએ તમે? આટલા બીજું કોણ?
એ તો એ તો સમજી ગયા હોય સારું, ઓઢીને હુઈ જો જાડો હોય ખહુડિયા.
ના ના જાનાબા થોડો સપોર્ટ તો જોવાય યાર.
હો તો ભાઈ અમાર સિવાય તો બની ગયા આર્યા સરપંચ.
સપોર્ટ તો જીતી રહ્યા મને.
હો
હું હાલ જ મફાજીના સપોર્ટમાં જતો રહેવાનો, હાલ
એ
જતા રે આમ પોપટલાલ, મો હો તમે તાર
જ હાલ જ.
નહીં જવાનું, આપણે નહીં જવાનું.
હું અમને એક તો ડોશી ડોહાનું બે મત, એમાં તો પાવર કેટલું કરે.
મો અહીંયા જવા દે તો મો હું તમે તારો.
તો ઈ તો તાન બે મત થી ઈતી જજો તાર.
ના એ મને પણ ઉભા રહ્યો કે બાપા હું કહું જેઠાલાલ
હા,
હા,
સૌથી વધારે મત આયરે લાવવાના, એટલે આયરે કે નિમ કરો તમે તાર.
મત વેચાતા મળે. હા
વેચાતા નહીં, આપણા એમ કહીએ ને કે મત હોય પોપટલાલ, એક હજાર મત પોપટલાલ ના મત પડે, હવે
ઓવા ઓવા
હા, બરોબર. હેલો લેલો.
તમને ખબર નહીં.
એટલે હું કહું તમારા નેચાવાના કામ કરાવો હવે.
હા,
તમે જે કહો ને એ રોજ કરશે.
લે તારે એ આઈડિયા બધું કામ કરી દેજો ને, બરોબર?
લાવો ચાલ બૂટ સાફ કરી દે મારા.
એટલે
એ આવું તો ના હોય. આ હેડે હું તો મફાજી ફેંકું હેડો.
અ જેઠાલાલ, હું કહું ક્યાં બા,
હા
હવ
હું કહું ખબર હે? તમે ગામમાં પ્રચાર કરો અને આને શ્યામમાં પ્રચાર કરશે.
એ આ ફાન નાખો, લ્યો ફાન નાખ લ્યો,
જો
શ્યામમાં શું ભાઈ ભૂંડ ભાઈ વોટ હાલવા આવશે?
લ્યો લ્યો કરો, લ્યો કરો તમે
શ્યામમાં કોણ હતી પચાસ?
એટલે હું આયા પણ વાત વાપરો કે યાર, તમને તો ખબર જ પડતી નહીં.
એકલા એકલા.
તમે ત્યાં તમે ગામમાં પ્રચાર કરો અને તમે શ્યામમાં જો,
લે
હવે
શ્યામમાં એમને જે ચાલ લેવા જીવ હોય કોમે જીવ હોય ને એ ના દેવાનું
શિયાળામાં પણ ચોખા કોણ ચાલ લેવા જા બોલ્યો?
એ ભિખારી લે, એ પચાસમાં પૈસા વપરા લે ગુજામ રાખ આટલા
ઓહ આ ભિખારી કયો.
રાખો, બરોબર. અને
અને પોસ્ટર છપાઈ દેવાના બરોબર.
આપણે કોઈ હવે શહેરમાં પ્રચાર કરવા જવાના નહીં. આપણે આટલું કાગળ સપાય અને ગામમાં ફરવાના હે વેકવા.
હા ભાઈ વેચવાનું કોક.
હા, એટલે હું એમ જ કહું કે તમે એમ ત્યાં કાગળિયા છપાવો, ફોટા છપાવો, તમે ત્યાં પોસ્ટર બંધો ને એવું કામ કરો તમે.
ભાઈ
તારા જ્યાનો ભા જ્યાનો ભા પ્રચાર કરશે ગામમાં ખાલી.
હા એવું
અને જેઠાલાલ લે અરે પચાસ હજાર હશે ના, પચાસ હજાર તો નહીં હોય, પચીસ હજાર હશે.
હા ગરમ કરો આવો. પચીસ હજાર
હોવા
હોવો, એ
પોસ્ટર કેટલાના બનશે તમને ખબર હે? આ મોટા મોટા પોસ્ટર બનાવરાવો અમાર.
ચિંતા ના કરશો, ચિંતા ના કરશો, હોજે આવીને બીજા લઈ જજો તમે તાર.
હા એ તો બરોબર ભાઈ, લાવ પેલા
લેતા નહીં કરો વ્યવહાર એમના હાલવો તો મને નહીં લેવો. લે અમારે વાટે નહીં લાંબા લ્યો, તમારા વાટે નહીં લાંબા.
એ જાનાબા, જાનાબા, અરે આ પણ એમ નહીં કહેતો.
મફાજી સરપંચ, મફાજી સરપંચ, મફાજી સરપંચ અમારે.
જવા દો જવા દો.
અલ્યા પણ જાનાબા વાત વાપરો કી હું કહું એમ નહીં કહેતો.
તો તમે તો વ્યવહાર હાલ દીધો ડાયરેક્ટ પૈસા ચાલ.
રાતે રાતે તમે માં ઘેર આવીને પૈસા લઈ જજો, પછી તમે તારે જેટલે જરૂર હોય ને એટલા હાલ દેજો, બરોબર ને?
હા હા લે લે જેઠાલાલ પચીસ હજાર પાંચસો કેટલી લાવી દો અને મારા વાહમાં વેચી દે પાંચસો પાંચસો ઘરમાં બરોબર.
લાવ પૈસા લાવ કેટલા? પચીસ હજાર પચીસ હજાર કેટલી
હવે પચીસ પાંચસો કેટલી લાવવાની, પાંચસો કેટલી ઉની લાય જેવી ગેસ ઉપર થઈને લાવજો.
એટલી બધી એવું કરવી હે?
મારા વાહમાં વેચવાનું બસ જરા
અરે પાંચસો નહીં, હજાર લાવો તમે તાર, આપણે મત જ લાવવાના જો.
હા તો તો પૈસા વધશે નહીં ભાઈ, હજાર લાવવી હોય તો.
એ તો તમારે વ્યવહાર કરવાનો.
ભાઈ હોય એ બોનું હાલ દેજે પહીની વાત પછી.
હા કશું વાંધો નહીં, પણ મારો ફોન થઈ ગયો.
અને
લાવ ફોન લાવો, કઈ યાર ફોન લઈને ઉભા થઈ રહ્યા.
જો ચાલો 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 આપણા પોપટલાલને સરપંચ બનાવીએ.
હા હા
પછી એવું લખ્યું હે, આજથી દરેક ગામજનોને જણાવવાનું કે આપણા લોકલાડીલા પોપટજી મોહનજીને તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવશો જી.
હા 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 હા
તમ તમારા લોકલાડીલા પોપટલાલ.
સરપંચ સરપંચ બનાવે
અને ચાની કેટલી નિશાન,
હા હા ચાલી કેટલી લાવો
બરોબર.
ચાની કેટલી હો?
હેડો તો લાવ ફોર્મ લાવો હેડો.
લે આ સફાઈ આવો ને જેમ ફોટા બોટા પોસ્ટરો તો ગામમાં નેઠો જ ના જુઓ બરોબર.
હા ના ના હેઠળ મોટો મોટો પોસ્ટર લગાવરાવું તમે તાર.
હા પોપટલાલ પોપટલાલ જ દેખાવા જુઓ આપડે.
હા પોપટલાલ દેખાય, હું જવતા નો ને.
હા જરા
ચાનાબા
હો લાવ હવે લાખ રૂપિયા થ પોપટલાલ.
શું લેવું? હોજે હોજે તમે તો ઘરે આવીને લઈ જજો.
આ તો ઓછા પડશે, લાખ રૂપિયા તો જોવો જ મારા. હવે
અરે લાખ ના દોઢ લાખ થાય ને તો હું બેઠો પણ સરપંચમાં આપણે જવાનું હો,
હા સરપંચ પોપટલાલ આવી જાય. ચાની કેટલી આવી જાય કીધું ને એકવાર મેં.
બરોબર. પેલા ખાટલાના પાયા તો ભાઈ જવા જોવા.
આ તો બેહવા જરૂર હો, બેહવું તમારે.
ના ના, બે આવું નહીં આવું, હું ઘરે જાઉં ને.
હા તો ઘેર જતા રહ્યો, શાંતિ હુઈ જજો, આવી જાઓ તમે.
હા, સારું સારું હો.
મફાજી, આમાં બધું ખબર એ રહ્યા તમને બીવડાવતા હતા, પાછા પાડતા હતા એમ, પણ પાછા નહીં પડવાનું હો.
હા હા, એ તો પણ હું પાછો જ ના પડું કે.
તમે તો પૈસા વાપરવા પાછા ના પડતા.
હા, હાલ જ હેડો ને તમે.
ના, અત્યારે હું કહું ખબર, અત્યારે મારે થોડું કોમ, હોજે પૈસા ગણી રાખજો, હું આવી જાય.
હા હા, તે હું અત્યારે ઘેર જોતા, તમે હોજે આવજો, ભૂલતા નહીં. હા
હા, પૈસા હોજે તો હું એને લઈ જાય હો, પણ પાછા ના પડતા વેરવામાં.
હા, તમે જો ના પડું પાછા.
સરપંચમાં આવવું હોય તો બધું કરવું પડશે.
આ સરપંચમાં તો આવવાનું જ છે જ ને. શું કીધું?
હા જો, હા હા, જેઠાલાલને તો કોક કરવું જ પડશે.
હોજે આવજો હે નક્કી.
કાલે છેતરી જ અમને બેને. હે આજે
આઈ ગયા પાછા, આઈ ગયા તમે. શું વાત થઈ મફાજી બેના? વાત શું થઈ તમારે કહેજો પેલા.
વાત કશું નહીં થઈ, હું પાછો આવતો રહ્યો હતો.
હા, શું વાત થઈ? કોઈ ખોન તમ તે પાછા આવતા રહ્યા, કોઈ ખોનગી વાત થાય, કોઈ વધારે પૈસા ખબર દીધા નહીં ને તમે?
ના, પૈસા હોજે કીધું કે જેટલા જોવો એટલા લઈ જજો, પણ એ સમજાતું નહીં.
હા તો
જેઠાલાલ તો વચ્ચે આયા
જેઠાલાલ તો આવે તે વચમાં સપોર્ટ કરનારા ના હોય એમ તો પણ હા ને એમ
ના યાર, કાઉ દાવ બધું એમને આપ્યું લાગે.
ના ના હાથમાં જવા દેતો હશે એવું કાવું દાવ તો ના હાથમાં જવા દો જોગણી હું ને હા બધું સંભાળી તો મેં કોન્ટેક્ટ કરી દીધો તો ડાયરેક્ટ ઉપર.
અપા લીધું ને તમે આખા સરપંચમાં પોપટલાલ આવી જશે અને પૈસામાં જેઠાલાલ લઈ જશે,
એ તો મેં બધો હાથ કેસમાં લઈ લીધો બરાબર.
કારણ કે જેઠાલાલ હે ને બધું સપાવાનું ને એવું લઈને આવ્યા હતા, એટલે પ્રચાર કરવા હેરાન એક એવું લાગે એમ.
હવે જેઠા જેઠાલાલના પૈસા તો ખાવાતા પણ મેં મેર આબાદ દીધો નહીં.
બરાબર,
વ્યવહાર જ મેં ડાયરેક્ટ માં જોઈ રાશે ને પોપટલાલનો.
કેટલા પૈસા કીધા એમને?
એ તો હવે મેં તો લાખ રૂપિયાની વાત કરી, જેટલા હાલે એટલા હાચા.
લાખ રૂપિયા તો મને તો મફાજીએ પચાસ કીધા યાર.
હા ના પોસ્ટર છપાવવાના કેટલી. તમે યાર કયા તમને આવડતું ને ગોળ ગોળ કરતા તમને આવડતું જ નહીં. કુણીએ ચોટા દે તો ખાય કઈ હના એ રહ્યા.
હું કહું ખબર, આપણે એક કામ કરીએ હવે, આ બે છે ને સરપંચના પૈસા ખાઈ લઈએ અને બે ને મદદ કરી નાખીશું લ્યા, મદદ મદદ.
હા હું કામ કરું કયો ખાલી. હા અને પછી હા
એટલે ગામમાં સરપંચ છે આપણે, પૈસા વાળા આપણે,
તો તો આપણા ગામની વસ્તી બે ને માર નાખે. પેલા પૈસા જે લાયા હોય ને આપણે
એટલે વસ્તી તો જોઈ રે કે અરે બે શું કરે એમ.
ગમે તે પણ આપણે બે સપોર્ટ વાળા એ. હા સરપંચ ના બે ને.
સપોર્ટ વાળા નહીં, પણ હાલ કશું નહીં કરવાનું.
હા હા શું કરવાનું?
શું કરવાનું ખબર? જો રોંપા આવ્યા હતા ને, રોંપાને મફાજી હંગાતે વળગાડી દઈએ.
હોવે
પછી શું કરવાનું ખબર? ચૂંટણી આવા થાય ને
શું કરવાનું? શું કરવાનું તે?
ખબર તો ઊંડી કોઈ બોલવાનું નહીં કશું.
બરોબર બરોબર. કશું કોઈ બોલવા નહીં આપણે તો ઘડી તો ઘડી ખાલી ગણે જવાના.
ચૂંટણીની તારીખ ના આવે તો ઊંડી બસ લે.
લેવાનો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.